surat કલેક્ટર થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગુજરાત એસટી નિવૃત્તિ કર્મચારી સંઘ દ્વારા આવેદનપત્ર આપી એપીએસ ઓગણીસો પંચાણુંના સભ્ય કામદારોને હાયર પેન્શન ચૂકવવાની માંગ કરાઈ હતી.
surat કલેક્ટર થકી ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર આપી રજૂઆત કરાઈ હતી. gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર ફરજ દરમિયાન રાજ્યના કોસ્ટલ તેમજ ટ્રાઇબલ એરિયાના વિકાસમાં મહત્વની સેવા આપેલ છે. વાવાઝોડું, અતિવૃષ્ટિ, રાજ્યની અશાંત પરિસ્થિતિમાં જાનના જોખમે સેવા આપી પરિવારની ચિંતા કર્યા વગર સરકારની પ્રતિષ્ઠા સચવાય અને રાજ્યમાં સાનુકૂળ પરિસ્થિતિ અને વિકાસમય વાતાવરણ રહે તેવી સેવા આપ્યા બાદ નિવૃત્ત થયા પછી ઈપીએસ ઓગણીસો પંચાણુંની યોજના દ્વારા મળતા પેન્શનની રકમથી પરિવારને બે સમયનું ભોજન પ્રાપ્ત થાય તેટલું પણ પેન્શન મળતું નથી, જેને કારણે નિગમના નિવૃત્ત કર્મચારીની સ્થિતિ દયાજનક બનેલ છે. વયોવૃદ્ધ ઉંમરને કારણે નાની મોટી બીમારીની સારવાર પણ આ પેન્શન રકમમાંથી થઈ શકતી નથી. આ સ્કીમના સભ્ય વયમર્યાદાને કારણે નિવૃત્ત થયા તેમને મળેલી રકમ જોતા સાતસોથી પચીસો સુધી મર્યાદિત રકમ જ મળે છે. આ મોંઘવારીમાં આ રકમમાંથી નિવૃત્ત કર્મચારી તેમજ તેમની પત્નીનું દૈનિક જીવન વ્યતીત થાય ખરું? દેશભરમાં ઈપીએસના સભ્યો એવા અંદાજિત અડસઠ લાખથી વધુ છે. આ કર્મચારીઓએ પોતાના પગારમાંથી નિયમિત રીતે ઈપીએસ સ્કીમ મુજબનો ફાળો જમા કરાયેલ છે. આ ફંડમાં કર્મચારીનો ફાળો, સંસ્થાનો ફાળો, સરકાર દ્વારા નિયત થયેલ સંસ્થાનો ફાળો મળીને કુલ રકમ દરેક કર્મચારીને ઈપીએમ ખાતામાં જમા થાય છે. આ ફંડમાંથી પેન્શનની રકમ ચૂકવવામાં આવે છે. કામદારોની પગારમાંથી કપાયેલ રકમને કામદારોએ પોસ્ટલ રિકરિંગ સ્કીમમાં મૂકેલ હોત તો તેમના નિવૃત્ત કાળે પંદરથી વીસ લાખ જેવી માતબર રકમ થઈ જાય અને તેમાં વ્યાજમાં જ તેઓનું શેષ જીવન સારી રીતે વ્યતીત કરી શકતા.
મારું નામ ભારતીબેન રમેશચંદ્ર હાટિયા. હું એસટી નિવૃત્ત કર્મચારી સંઘની મહિલા પ્રતિનિધિ છું અને અમને લોકોને જે પેન્શન મળે છે તે નજીવું મળે છે, છસો રૂપિયાથી પચીસો સુધીની મળે છે. આટલી કારમી મોંઘવારીની અંદર કેવી રીતે ચાલી શકે? દવાના પૈસા મળે કે કોઈ સુવિધાઓ અમને આપવામાં આવી નથી, એટલે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા છે. અને બે હજાર બાવીસમાં અમે કોર્ટની અંદર કેસ પણ જીતી ગયા છે, છતાં એક વર્ષના અગિયાર મહિના થયા છતાં પણ તેમના તરફથી કોઈ ચુકાદો કે કોઈ અમારા કર્મચારીઓના ખાતામાં પૈસા જમા થયા નથી. અને તેના કારણે આજે અમે લોકોએ નક્કી સંઘમાં કર્યું હતું કે તેર તારીખે દરેક જિલ્લાના કલેક્ટરો કે જે જગ્યાએ હોય તે જગ્યાએ આજે અમારા તમામ એસટીના કર્મચારીઓ છે તે ત્યાં આવેદન પત્ર આપશે આજે તેર તારીખે, અને ત્યાં એ લોકો એની પછી કરશે. ને અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું છે કે આ નરેન્દ્ર મોદી સાહેબને તમારું આવેદન પત્ર મોકલી આપીશું અમે.
જેથી આ સ્કીમમાં અન્યાયકારી હોવાના કારણે gujarat રાજ્ય તેમજ દેશભરમાં આંદોલનાત્મક કાર્યક્રમો થાય છે અને ઈપીએસ સંસ્થા તેમજ સરકારનું વારંવાર ધ્યાન દોરી આ સ્કીમમાં સુધારો કરવા જણાવ્યું હોવા છતાં ઈપીએસ સંસ્થા દ્વારા એક્ઝામ્ટેડ અને અનએક્ઝામ્ટેડ સંસ્થા જેવા વિવાદો ઊભા કરી કર્મચારીને હાયર પેન્શનની પ્રક્રિયાને રોક લગાવેલ છે. આમ કોઈ ન્યાયિક નિર્ણય ન થતા અંતે નામ સુપ્રીમ કોર્ટમાં અસંખ્ય પિટિશનો થવા પામેલ છે. આ પિટિશનોમાં પણ સુપ્રીમ કોર્ટે સમયાંતરે આ સ્કીમમાં સુધારો માટે સૂચનો અને હુકમો પણ કરેલ છે. તેમ છતાં ઈપીએફઓ સંસ્થા દ્વારા કોઈ ન્યાયિક નિર્ણય ન લેવાના કારણે કામદારો આર્થિક સંક્રમણ અને પીડા અનુભવે છે.